નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેર તેમજ તાલુકામાં ગણેશ ઉત્સવ પૂર્ણ થતાં ગણપતિ બાપાની મૂર્તિઓનું અનંત ચતુર્દશીના દિવસે ગણેશ સ્નાન વિધિ કરી અશ્રુભીની વિદાય આપી. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો હોય અને ગણપતિ બાપાના 10 દિવસ પૂર્ણ થતાં 11મા દિવસે રાજુલા શહેરના તમામ ગણપતિ દાદાના પંડાળોમાં વહેલી સવારથી જ ગણપતિ બાપાની વિધિવત આરતી પૂજા કરી ભવ્ય સ્નાન યાત્રા નીકળી હતી, જેમાં બેન્ડ વાજાના તાલ સાથે વાજતે ગાજતે ગણપતિ બાપાને વિસર્જન માટે લઈ જવામાં આવ્યા હતા અને અબીલ ગુલાલના છાંટણા કરી ગણપતિ બાપા મોરિયા, ઘીમા લાડુ ચોરિયા, બાપા અગલે બરસ જલ્દી આનાના નાદ સાથે ગણપતિ બાપાને વિવિધ સમુદ્ર કિનારે જેવા કે વિક્ટર, ચાંચબંદર, સરકેશ્વર મહાદેવ, વારાસ્વરૂપ વિવિધ સમુદ્ર કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. જેમાં રાજુલા વિશ્વ હિન્દુ પરિષદના રાજા તેમજ વિવિધ પંડાળોના ગણપતિ બાપાની મૂર્તિઓ વિસર્જન કરવામાં આવી હતી અને રાજુલા શહેર પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
ગણપતિ બાપા ગણપતિ બાપા ગણપતિ બાપા
મોર્યા! મોર્યા! મોર્યા!
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા! મોર્યા!
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા! મોર્યા!
વિશ્વ હિન્દુ પરિષદ રાજુલા રાજા એ આજે 11મા દિવસે વિસર્જન કરવામાં આવ્યા વિક્ટરના ચાંચ બંદર ગામે. અને રાજુલાના ખૂબ જનતા કે જે સમસ્ત હિન્દુ સમાજ આ વખતે ખૂબ જ ગણપતિ દાદાને ધામધૂમથી લાવ્યા હતા અને ધામધૂમથી વિદાય પણ આપેલી છે.
ગણપતિ મહોત્સવ રાજુલા તાલુકામાં રંગે સંગે ઉજવાયો છે. રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા, લાલબાગના રાજા એવા રાજુલાના રાજાની આજે અનંત ચતુર્દશી નિમિત્તે સમુદ્રમાં સ્નાન કરવા માટે અને પૂજા વિધિ કરી અને આવતા વર્ષે વહેલા વહેલા પધારે એવી દરેક ભક્તોમાં આસ્થા છે. સાથે સાથે પોલીસ બંદોબસ્ત અને જે કાંઈ ગણપતિ ઉત્સવનું આયોજન થયું, જેની અંદર હનુમાન ચાલીસા, બધા જે સત્સંગો, બહેનો, ભાઈઓ, બધા મંડળો જોડાયા હતા. રાજુલા તાલુકાના ઘણા પંડાલોમાં જોડાયો છે, જેમાં અગ્રેસર વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા રાજુલામાં યોજાયા હતા. અમારા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ, ગૌરાંગભાઈ અને અમારી સમગ્ર ટીમ આ જહેમત કરી હતી અને લોકોએ ઉમંગ ઉલ્લાસ સાથે ગણપતિ મહોત્સવના આજે પારણા કરી વહેલા વહેલા પધારવા ગણપતિ દાદાને પ્રાર્થના કરી છે.